Preview.
Botad જિલ્લાના રાણપુરમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. રાણપુર ખાતે ધોધમાર જેટલો વરસાદ પડતા રાણપુરના અનેક વિસ્તારો જેવા કે મદનીનગર, અસર સોસાયટી, આંબાવાડી જેવા અનેક વિસ્તારોમાં તેમજ નદીના સામા કાંઠે આવેલી ઝૂંપડપટ્ટીમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારે આ તકે રાણપુર ટીડીઓ, સરપંચ, ગ્રામ પંચાયત તથા રાણપુર કોંગ્રેસ IT સેલના તમામ યુવાનોએ તનતોડ મહેનત કરી રાહત કામગીરી શરૂ કરી દીધી હતી. રાત્રિના 4 વાગે ઝૂંપડપટ્ટીના લોકોનું રાણપુરની કન્યા શાળા ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા તમામ 100 જેટલા લોકોને નાસ્તો તેમજ કપડાની વ્યવસ્થા કરી આપી હતી. રાણપુરની ભાદર તેમજ ગોમા બંને નદીઓ ગાંડીતુર થતા સમગ્ર રાણપુરવાસીઓ ઉમટી પડ્યા હતા. તેનાથી પુલ પર ટ્રાફિક જામ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
આપનું નામ?
પન્નાભાઈ રણછોડભાઈ.
શું કેવી પરિસ્થિતિ છે તમારી?
અત્યારે સાહેબ નદીમાં બહુ પાણી આવી ગયું છે અને અમે અમારો જીવ જોખમમાં લઈ અને પંચાયતના સભ્ય માણસો આવ્યા હતા અમને રાત્રે કહેવા માટે 4, 4:30ના આસપાસની અંદર. એ લોકોએ કીધું કે ચાલો અત્યારે સ્કૂલની અંદર તમને વ્યવસ્થા કરી આપીએ છીએ. પછી અમે અમારા પહેર્યા કપડે અમારા છોકરોને અમારી જાન બચાવીને અહીંયા આવ્યા. અમારું ઘર વખરી બધું તણાઈ ગયું સાહેબ. અમારા પાસે કંઈ ગ્લાસ બી નથી પાણી પીવા માટેનું. અને અત્યારે અમને એ લોકોએ ચા પાણી નાસ્તો જમવાની વ્યવસ્થા કરી આપી છે. આભાર એમનો.
તમારું ઘરનો સામાન ઘર વખરી?
સામાન બધો જતો રહ્યો સાહેબ. ખાટલા, ટીવી, ગોદડા, ઠામડા, વાસણ, છોકરોના કપડાં, બહેનોના, અમારા ઘરના સ્ત્રીઓના બધાના કપડાં, કઈ વસ્તુ જ નથી અમારા પાસે અત્યારે. ખાલી અમારે જે પહેર્યા છે એ કપડાં સાથે જ આવ્યા છે.
હા બસ, એની હવે તમારે આવી ગયું.
બીજા લોકો અમને
તમારે આ પૈસા અમે જુઓ.
અમે લોકો એવી પરિસ્થિતિની અંદર અમે આવેલા છે જે લોકો આપણે સ્કૂલના શિક્ષક સાહેબોએ અમને બધી સહાયતા મદદ આપી છે, અમને જમવાની નાસ્તો પાણી, અને અત્યારે ગામ લોકોએ અમને કપડાં ઉપરાંત ધાબળા વિતરણ પણ આપ્યું છે. અને અત્યારે એ લોકો સાચવે પણ છે અમને, અને અત્યારે એમનો ધન્યવાદને ઉપકાર માનીએ છીએ. આજે નાના મોટા છોકરાઓ, અમારું બધું સામાન બધું જતું રહ્યું છે અમારું સાહેબ.